Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે H T M L ફાઇવની નવી લાક્ષણિકતાઓ વિશે જોવા માંગીએ છીએ. તમે જે છેલ્લો વિડીયો જોયો હશે તો છેલ્લા વિડીયોની અંદર ફોર્મ બનાવવાનું જોયું, પણ એ ફોર્મ આખું આપણે સાદા H T M એલથી બનાવવાનું જોયેલું હતું અને H T M L ફાઇવની અંદર થોડીક નવી બાબતો એડ કરવામાં આવેલી છે, તો એ આપણે જોઈએ. એની માટે મેં એક એક્ઝામ્પલ બનાવેલું છે, તો એ પહેલાં આપણે જોઈએ. અને એક્ઝામ્પલ ન્યૂ ફોર્મ નામના H T M L ફાઇલની અંદર સ્ટોર છે. તો ન્યૂ ફોર્મ H T M L આપણે પહેલાં માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને એડિટ વિથ નોટપેડ કરીશું, એટલે આપણને આ રીતનો પ્રોગ્રામ જોવા મળશે. હવે એમાં એક એક બાબતો હું તમને સમજાવતો જાઉં છું અને એની સાથે સાથે એને રન કરીને પણ જોઈશું. આની અંદર ફોર્મના નવા એલિમેન્ટ આપવામાં આવે છે, એટલે આપણે ફોર્મ ટેગ તો લેવાનું છે જ, સ્લેશ ફોર્મ અહીંયા નીચે આપણે લીધેલું છે અને એની અંદર આપણે અત્યાર સુધી નેમ વગેરે લેતા હતા, એટલે કે ઇનપુટ ટાઈપ ટેક્સ્ટ આપણે ઓલરેડી લીધેલું છે. પણ હવે ઇનપુટ ટાઈપ ટેક્સ્ટની અંદર અહીંયા બીજી બે લાક્ષણિકતાઓ અથવા તો બે એટ્રીબ્યુટ્સ એક્સ્ટ્રા આપેલા છે અને એ છે એક ઓટો ફોકસ અને બીજું છે ઓટો કમ્પ્લીટ. તો હવે આ ઓટો ફોકસ અને ઓટો કમ્પ્લીટ શું કામ કરે છે કે જ્યારે ફોર્મ રન થશે ત્યારે આપમેળે કર્સર એની અંદર આવી જશે આ પહેલા બોક્સની અંદર, અને એની માટે આ ઓટો ફોકસ આપણે લીધેલું છે. અને ત્યાર પછી આપણે બીજું જોઈએ તો ઓટો કમ્પ્લીટ આપવામાં આવ્યું છે. ઓટો કમ્પ્લીટ એટલે કે જે પહેલાં એન્ટર કર્યું હોય, આ બોક્સની અંદર જે પણ ડેટા આપણે પહેલાં એન્ટર કર્યો હોય એવા બધા ડેટાને એ સંગ્રહી રાખે છે અને ત્યાર પછી ફરી વખત આપણે જ્યારે ટાઈપ કરીએ ત્યારે એને આપણે બતાવે છે. તો આપણે એનું જોતા જઈએ કેવી રીતે કામ કરે છે. એટલે આપણે રનની અંદર જઈ લોન્ચ ઇન ગૂગલ ક્રોમ કરીશું. હવે આપણે આ વખતે આ ઈમાં નથી કરતા ને ગૂગલ ક્રોમની અંદર કરીએ, એટલે ગૂગલ ક્રોમ આ રીતે આપણું ચાલુ થઈ જશે. હવે આને આપણે થોડું મિનિમાઇઝ કરી લઈએ સાથે સાથે, કે જેથી આપણને બાજુમાં જોઈ શકાય. તો આપણે બંનેને આ રીતના લઈ લઈએ કે જેથી આપણે એક એક પ્રોપર્ટી જોઈ શકીએ. તો આ જે પ્રોપર્ટી છે, જેમ મેં કીધું એ પ્રમાણે કે ઓટો કમ્પ્લીટ શું કામ કરશે, પહેલાં જે ડેટા લખેલો છે એ ઓટોમેટિકલી અહીંયા આવી જવો જોઈએ. તો હવે અહીંયા ઓટો ફોકસ તમને વર્ક થતું જોવા મળે છે. જેમ કે જેવું મેં આ વેબ પેજની ઉપર આમ સિલેક્ટ કર્યું, આપણું જે કર્સર છે એ પહેલાં બોક્સની અંદર આપમેળે આવી ગયું. કેમ? કારણ કે એની અંદર આપણે ઓટો ફોકસ પ્રોપર્ટી લખેલી છે એટલા માટે. એટલે જેવું અહીંયા હું લઉં છું એટલે કર્સર અહીંયા આવી જાય છે. ત્યાર પછી ઓટો કમ્પ્લીટ એની અંદર વર્ક કરે છે. એટલે હું ધારો કે મારું નામ લખવાનું શરૂ કરું તો હું ફક્ત એ લખીશ તો તમને જોવા મળશે કે નીચે બધા નામ ઓટોમેટિકલી ભરાઈ જાય છે કે જે હું મારા બ્રાઉઝરની અંદર નામ તરીકે વાપરતો હોઈશ. તો એ મારું નામ પણ જોવા મળે છે અને Abhyasee website નું નામ પણ જોવા મળે છે. તો જે પણ આપણે જોવું હોય, ધારો કે મારે Abhyasee website નું નામ લેવું હોય તો અહીંયા હું ક્લિક કરી દઉં તો પણ ચાલે માઉસથી, અથવા તો ટેપ કી આપીને પણ લઈ શકીએ.
તો આ રીતે આપણે લઈ લીધું. ત્યાર પછી આપણે ટેપકી આપીશું એટલે બીજા બોક્સની અંદર આવી જશે. હવે અહીંયા આપણે જોઈએ તો ઈમેલ માટેનું બોક્સ છે. હવે એની જે નવી ટાઈપ છે એ ટાઈપ પણ ઈમેલ ટાઈપ છે. અત્યાર સુધી આપણે જોઈ ટેક્સ્ટ ટાઈપ, સિલેક્ટ ટાઈપ વગેરે બધી ટાઈપ આપણે અલગ અલગ જોઈ ગયા, પણ અહીંયા એક નવી ટાઈપ છે અને એ ટાઈપ છે ઈમેલ ટાઈપ. હવે જો કે આ સાદું બ્રાઉઝર હોય એટલે કે ડેસ્કટોપ કોમ્પ્યુટર હોય, ડેસ્કટોપ કોમ્પ્યુટરની ઉપર આપણને આ ઈમેલનો બહુ ઉપયોગ જોવા નથી મળતો, પણ જ્યારે આપણે જો મોબાઈલ વગેરેની અંદર વર્ક કરતા હોય તો મોબાઈલ માટેનું જે પેજ બનાવ્યું હોય એની અંદર આપમેળે આ ઈમેલ એન્ટર કરવા માટેની જગ્યા ત્યાં આવી જાય છે અને એ પ્રમાણેનું કીબોર્ડ બદલાઈ જાય છે, એ અહીંયાથી આપણને જોવા મળે છે. તો એમાં ટાઈપ નવી લીધેલી છે ઈમેલ ટાઈપ, એનું નામ આપણે આપ્યું કે યુઝર મેલ, અને ત્યાર પછી એની અંદર પણ આપણે ઓટો કમ્પ્લીટ ઓફ કરી દીધેલું છે. એટલા માટે અહીંયા આપણે કોઈ પણ હું જેમ રીતે મારી કંપનીનું ઈમેલ એડ્રેસ નાખવા માંગુ પીએન ડેટા સિસ્ટમનું, તો હું પી નાખું છું તો અહીંયા સ્ટોર નથી થતેલું, અથવા તો હું એ પણ નાખું છું તો એ પણ મને બતાવતું નથી. એટલે કોઈ પણ જે ઈમેલ પહેલાં સેવ કરેલી હોય તે અહીંયા બતાવતી નથી, એ અહીંયાથી જોવા મળે છે. એટલે ઓટો કમ્પ્લીટ આપણે ઓફ પણ કરી શકીએ અને ઓટો કમ્પ્લીટ આપણે ઓન પણ કરી શકીએ. જો ઓન કરેલું હોય તો બધા ડેટા છે બતાવશે અને ઓફ હશે તો ડેટા નહીં બતાવે. અને એ જ રીતે છેલ્લું એટ્રીબ્યુટ લખ્યું છે અને એ છે રિક્વાયર્ડ એટ્રીબ્યુટ. રિક્વાયર્ડ એટલે કે આ ફિલ્ડને ટાઈપ કર્યા વગર આપણને આગળ નહીં જવા દે. એટલે હવે જો આપણે અહીંયા ઈમેલ રાખ્યા વગર હું સીધું આ સબમિટ બટન પર ક્લિક કરવા માંગીશ, હું જેવું સબમિટ બટન પર ક્લિક કરવા માંગુ છું તો અહીંયા મને તરત જ જોવા મળે છે કે એક મેસેજ આવી જાય છે કે પ્લીઝ ફિલ આઉટ, અને અહીંયા બતાવે છે કે આ તમારે એન્ટર કરવાની જરૂર પડશે. તો આને આપણે થોડુંક વધારે મોટું કરી લઈએ જેથી આપણે અહીંયા આ જે એરિયા છે એ દેખાય, કારણ કે આ જે શબ્દો છે એની આપણને બહુ જરૂર નથી, પણ અહીંયા જે મેસેજ આવે છે આપણે જોવાના છે. એટલે એક રિક્વાયર્ડ નામનો શબ્દ જે છે એ પણ અહીંયા આ લોકોએ નવો કર્યો છે કે તમે ડાયરેક્ટલી ધારો કે નેમ પણ મારે એવું જોઈતું હોય કે નેમ એન્ટર કર્યા વગર આગળ ના જવા દે, તો પછી અહીંયા હું રિક્વાયર્ડ લખી દઉં તો ચાલે. એટલે એવી જેટલી પણ ફિલ્ડ રિક્વાયર્ડ ફિલ્ડ હોય એને આપણે ડાયરેક્ટલી રિક્વાયર્ડ શબ્દથી રિક્વાયર કરી શકીએ છીએ. પહેલાં આ જ બધી વસ્તુ કરવા માટે જાવાસ્ક્રિપ્ટ વગેરે વાપરવાની જરૂર પડતી હતી પાછળ, પણ હવે એ જાવાસ્ક્રિપ્ટ વગેરે વાપરવાની જરૂર નથી. html ફાઇવમાં ડાયરેક્ટલી આપણે આ લખી દઈ શકીએ છીએ. હવે એ જ રીતે ત્રીજું જે છે અને એ છે ટાઈપ યુઆરએલ. પહેલું ટાઈપ જોયું આપણે ટેક્સ્ટ, ઈમેલ, અને ત્યાર પછી આપણે અહીંયા જોઈએ છે યુઆરએલ. યુઆરએલમાં પણ જેમ મેં કીધું પ્રમાણે કે મોબાઈલની અંદર ઘણો ફાયદો થાય છે કે આપણને એટ સાઇન વગેરે આપણા જે કીબોર્ડ છે એની ઉપર અલગ પ્રકારનું કીબોર્ડ આવે છે, તો એ અહીંયા જોવા મળે છે. અને તમે અહીંયા ટાઈપ કરીને જોશો, ધારો કે આપણે અહીંયા પહેલાં તો એક ઈમેલ નાખી દેવી પડશે. હું ધારો કે અત્યારે P N data system at the rate Yahoo dot com એવી મારી ઈમેલ એડ્રેસ નાખી દઉં છું, અને ત્યાર પછી હું અહીંયા website ની અંદર આવી જાઉં છું. અને website ની અંદર ધારો કે હું એકલું Abhyasee લખું છું કે Abhyasee ડોટ કોમ, જો કે આ મારી website નું નામ છે, પણ મેં આખી યુઆરએલ નથી લખી અને અહીંયા આપણે ટાઈપ યુઆરએલ લીધેલી છે, અને એટલા માટે જો અહીંયાથી હું સબમિટ કરવાની કોશિશ કરીશ તો તરત મને બતાવશે કે પ્લીઝ એન્ટર યુઆરએલ. કેમ? કારણ કે એચટીટીપીવાળી આખી યુઆરએલ માંગશે અને જો આખી યુઆરએલ તમે એન્ટર નહીં કરો તો આગળ નહીં જવા દે. અને એટલા માટે આપણે અહીંયા આખું ટાઈપ કરવાનું રહેશે H T T P colon slash slash W W W dot Abhyasee dot com. હવે એને પ્રોપર ઈમેલ ગણશે અને હવે એ સબમિટ કરવા દેશે. જો કે આપણે પછીથી સબમિટ કરીએ છીએ એટલે આપણે આ ડેટા લઈ લીધો. ત્યાર પછી આપણને ત્રીજી ટાઈપ આપણી છે ડેટ ટાઈપ. આ પણ એક નવી ટાઈપ છે. આ ટાઈપની અંદર શું થાય છે, ડેટ ટાઈપની અંદર આ રીતે automatically D D M M Y Y આપણને બતાવી દેવામાં આવે છે કે અહીંયા આપણે ડેટ એન્ટર કરવાની છે. કોઈ પણ આપણે ડેટ અહીંયા એન્ટર કરી શકીએ ને એની અંદર પણ આપણને ડાયરેક્ટલી અહીંયા આપણે આમ ક્લિક કરી અને ડેટા પણ ટાઈપ કરી શકીએ અને એ ડેટાને આપણે આમ અપ અને ડાઉન પણ કરી શકીએ, એટલે એક વધારે ઓછો કરી શકીએ, અથવા તો પછી આપણે છેલ્લું આ જે બટન છે એ બટનને ક્લિક આપી અને ડાયરેક્ટલી આવી રીતનું આખું કેલેન્ડર છે એ કેલેન્ડર લાવી દઈ શકીએ. અને એની અંદર તમને જોવા મળે છે કે આજની તારીખ ઓટોમેટિકલી સિલેક્ટેડ અહીંયા મને જોવા મળે છે કે એકવીસ જુલાઈ બે હજાર ને સોળ. હું આ જ્યારે રેકોર્ડ કરી રહ્યો છે ત્યારની આ તારીખ છે, પણ જો તમારે અહીંયાથી બીજી બધી કઈ તારીખ કરવી હોય તો તમે અહીંયાથી આપણે બધી અલગ અલગ કરી શકો છો. તો આ ડાયરેક્ટલી આપણને જોવા મળે છે કે અહીંયાથી આપણે કોઈ પણ એ લઈ અને તારીખ સિલેક્ટ કરી લઈ શકીએ. એટલે ધારો કે હું અત્યારે આ તારીખ સિલેક્ટ કરી લઉં, આ તારીખ અહીંયા આવી ગયેલી જોવા મળે છે. એ જ રીતે બીજું જે ટાઈપ છે અને એ છે ટાઈપ કલર. તો ટાઈપ કલરની અંદર તમે જોશો તો અહીંયા એક કલર બોક્સ આપણને આખું આવી ગયેલું જોવા મળે છે. ખાલી આટલું જ આપણે લખ્યું છે કે ઇનપુટ ટાઈપ કલર. તો અહીંયા આપણને કલર બોક્સ જોવા મળે છે અને એ કલર બોક્સની ઉપર જેવું હું ક્લિક કરીશ એટલે મને આ રીતના આખું બોક્સ આવી ગયેલું જોવા મળશે અને આ બધી જ ફેસિલિટી આપણને મળશે કે અહીંયા આપણે બધા અલગ અલગ કલર બનાવી શકીએ, એટલે સિક્સટીન મિલિયન કલર્સ અહીંયા આપણે બનાવી શકીએ અને એની અંદર આપણે આ બીજી બધી ફેસિલિટી પણ આપણે યુઝ કરી શકીએ. અને પછી જે પણ કલર આપણે બનાવ્યો, ધારો કે આપણે આ રીતના કોઈ કલર બનાવી દઈએ, એટલે આપણે આ જે પણ કલર આપણે બનાવ્યો હોય એ કલરને આપણે ઓકે કરીશું એટલે અહીંયા ભરાઈ ગયેલો બતાવશે. એટલે કલરનું નામ કે વગેરે ભરવાની જરૂર નથી રહેતી, પણ ફક્ત આપણે આટલું રાખીએ કે ઇનપુટ ટાઈપ કલર, એટલે આપણને આખું કલર બોક્સ અહીંયા આવી ગયેલું જોવા મળે છે. તો આ પણ એક નવી ઇનપુટ ટાઈપ હતી. ત્યાર પછી બીજી ઇનપુટ ટાઈપ જોઈએ તો એ છે number input type. Number input ટાઈપની અંદર આપણે બે બીજા એટ્રીબ્યુટ્સ આપી શકીએ છીએ, મિનિમમ વેલ્યુ અને મેક્ઝિમમ વેલ્યુ. તો અહીંયા આપણે લખેલું જોવા મળે છે કે type your age between fifteen to thirty અહીંયા આપણે લીધેલું છે. ધારો કે આપણે કોઈ પણ જગ્યાએ આવી રીતે નંબર એન્ટર કરાવવા હોય પણ એ નંબર અમુક રેન્જની અંદર જ એન્ટર કરે એવું આપણને જોઈતું હોય ત્યારે આપણે ડાયરેક્ટલી આ વાપરી શકીએ. તો અહીંયા મેં એક રેન્જ લીધી છે ફિફ્ટીન ટુ થર્ટીની વચ્ચે. તો હવે હું ધારો કે અહીંયા ટેન એન્ટર કરું છું અને ત્યાર પછી હું સબમિટ કરવાની કોશિશ કરું છું તો તરત મને બતાવી દેશે કે value must be greater than or equal to fifteen. તો આ બતાવી દે છે કે આપણને આટલી હોવી જોઈએ. એટલે આપણે અહીંયાથી ધારો કે ટ્વેન્ટી કરી દઈએ તો પછી એ બરોબર ચાલશે. જો કે આપણે સબમિટ અત્યારે નથી કરતા, પછી આપણે સબમિટ કરીને જોઈશું. એટલે આપણે અહીંયા ટ્વેન્ટી લીધું ને એની અંદર પણ અહીંયા અપ ડાઉનનું પણ બટન આપી દેવામાં આવે છે. એટલે અહીંયા આપણે એક એક અપ કે આમ ડાઉન કરવું હોય તો આપણે અહીંયા આ રીતે એક એક અપ કે એક ડાઉન અહીંયા આપણે કરી શકીએ છીએ.
એટલે એ એક ટાઈપ છે નંબર ટાઈપ, અને એની અંદર મિનિમમ અને મેક્ઝિમમ બે વેલ્યુ આપણે આપવાની હોય છે. ત્યાર પછી એક રીડ ઓનલી પ્રોપર્ટી આપવામાં આવેલી છે, અને એ પ્રોપર્ટી શું કામ કરે છે? તો કે કોઈપણ જે બોક્સ છે, ધારો કે ટેક્સ્ટ બોક્સ છે, એને રીડ ઓનલી કરી દે છે. એટલે આપણે અહીંયા રીતે લખીએ છીએ રીડ ઓનલી. તો રીડ ઓનલી થવાને કારણે આપણે અહીંયા જોઈ શકીશું તો કે અહીં એક બોક્સ આવી જાય છે ખરું, પણ એની અંદર આપણે ક્લિક નથી કરી શકતા. હું અહીંયા જો માઉસનું ક્લિક કરું છું તો એ મારું કર્સર જતું જ નથી એવું મને જોવા મળે છે. અને હું અહીંયાથી ટેપકીથી પણ જવાની કોશિશ કરીશ તો ટેપકીથી જશે ખરું, પણ અહીંયા હું કીબોર્ડ પરથી કંઈ પણ ટાઈપ કરું છું તો એની અંદર લખાશે નહીં. એટલે એ રીડ ઓનલી હશે અને એની અંદર જે વેલ્યુ આપણને ભરેલી જોઈએ એ વેલ્યુ અહીંયા આપણે લખીશું આ રીતે, એ વેલ્યુ અહીંયા દેખાશે. અને પછી જાવાસ્ક્રિપ્ટ કે વગેરેના પ્રોગ્રામથી પણ આ વેલ્યુને આપણે ચેન્જ કરી શકીએ. જ્યારે આપણે જાવાસ્ક્રિપ્ટ વગેરેના બીજા પ્રોગ્રામ જોઈશું ત્યારે તમને આ બોક્સનો મતલબ વધારે ખ્યાલ આવશે. વેબ પેજની ઉપર બહુ જ કામ લાગે છે આ બધી બાબતો. આપણે કોઈ પણ એક બોક્સનું રિઝલ્ટ વગેરે છે બીજા બોક્સમાં આપણે ફક્ત ભરવું હોય ને એને કોઈ ચેન્જ ના કરે એવું જોઈતું હોય ત્યારે આપણે આ ડાયરેક્ટલી રીડ ઓનલી પ્રોપર્ટી જે છે એ આપણે વાપરી શકીએ છીએ. બધી ઇનપુટ ટાઈપ્સ આપણને નવી આપવામાં આવી છે એ અહીંયા મેં બતાવી. હવે હું આને સબમિટ કરું એ પહેલાં એને ફૂલ સ્ક્રીન કરી દઉં અને ત્યાર પછી બતાવું કે આ બધો ડેટા આપણે ભરી દીધો છે, જેમાં અહીંયા યોગ્ય યુઆરએલ આપણે લખી લીધી, નંબર છે એ પણ પંદર અને ત્રીસની વચ્ચે લખી દીધો, બધી બાબતો આપણે સિલેક્ટ કરી લીધી અને ત્યાર પછી આપણે સબમિટ પર ક્લિક આપીએ છીએ તો સબમિટ પર તમે જોશો તો અહીંયા આખો ડેટા પોસ્ટ થઈ ગયેલો આપણને જોવા મળે છે. હવે જો કે આ બધી બાબત જે છે એ પછીથી જાવાસ્ક્રિપ્ટ કે એવા જે પ્રોગ્રામિંગની બાબતો આપણે શીખીશું ત્યારે બધું ડિસ્કસ કરીશું આપણે કે કઈ રીતે આને હેન્ડલ કરવી, આ જે ડેટા સર્વર પર જાય તેને કઈ રીતે આપણે વાપરી શકીએ એ બધી બાબતો. પણ એ અત્યારે એટલું જોવા મળે છે કે આ બધો જે ડેટા આપણે લખેલો હતો કે યુઝર નેમ Abhyasee અને યુઝર ઈમેલ છે પીએન ડેટા સિસ્ટમ, પછી અહીંયા ઓટોમેટિકલી એટ સાઇન વગેરેને કન્વર્ટ કરી દેવામાં આવે છે, એ બધી બાબતો અહીંયા આપણને ટાઈપ કરેલી જોવા મળે છે. તો એ પોસ્ટ થઈ જાય છે બરોબર સર્વર પર, એ આપણને અહીંયાથી જોવા મળે. આટલી ઇનપુટ ટાઈપ આપણે વાપરીએ છીએ. હવે આને આપણે સાઈડ પર લઈ લઈએ અને પાછું અહીંયા જોઈએ કે આટલી નવી ઇનપુટ ટાઈપ આપવામાં આવી છે કે જેની અંદર ઈમેલ છે, યુઆરએલ છે, ડેટ છે, કલર છે અને નંબર છે. આટલી નવી ઇનપુટ ટાઈપ આપવામાં આવી છે. એ ઉપરાંત આ બધા અલગ અલગ એટ્રીબ્યુટ્સ આપવામાં આવે છે, જેમાં ઓટો ફોકસ છે, ત્યાર પછી એક પ્રોપર્ટી છે auto complete property, required attributes છે અને બીજો એટ્રીબ્યુટ્સ આપણે જોયો કે મિનિમમ અને મેક્ઝિમમ અહીંયા આપણે વાપરી શકીએ છીએ અને રીડ ઓનલી વાપરી શકીએ છીએ. તો આ વાપરીને તમે જે આપણું આગળનું ફોર્મ આપણે જોઈ ગયા એ ફોર્મની અંદર પણ તમે હવે આ બધાને વાપરી શકો છો અને એનાથી તમે ફોર્મ બનાવશો તો તમારું ફોર્મ જે છે વધારે સારું અને વધારે એક્યુરેટ હશે કે જેની અંદર ડેટા જે છે એ સર્વર પર ખોટો ડેટા પોસ્ટ નહીં થાય. પહેલાં તમે જોશો તો આ જ બધી વસ્તુ કરવા માટે, આ કર્સર લાવવા માટે કે આ રિક્વાયર્ડ ફિલ્ડને જોવા માટે આપણે વેબ પેજની પાછળ જાવાસ્ક્રિપ્ટથી ઘણા મોટા પ્રોગ્રામ લખવાની જરૂર પડતી હતી, પણ એ હવે લખવાની જરૂર નથી પડતી અને ડાયરેક્ટલી આપણે ટેગથી જ એને વાપરી શકીએ છીએ. તો વધારે બાબતો જે છે એ આપણે જાવાસ્ક્રિપ્ટના tutorial ની અંદર જોઈશું, પણ અત્યારે તમે આટલી બાબતોની પ્રેક્ટિસ કરી શકો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।